વિદેશથી હજારો કિલોમીટરનું અંતર કાપી આવતા સિગલ પક્ષી હાલ પોરબંદરના મહેમાન બન્યા છે. જો કે આ મહેમાનોને પણ લોકોએ ગાંઠિયાના વ્યસની બનાવી દીધા છે, ત્યારે પક્ષીવિદે સિગલને ગાંઠિયા ન ખવડાવવા અપીલ કરી છે. કુદરતે તમામને સ્વતંત્રતાનો સરખો અધિકાર આપ્યો છે, પરંતુ માનવીએ ધરતીના ભાગલા પાડીને બોર્ડર ખેંચી દીધી હોવાથી વિદેશમાં લોકોને હરવા ફરવા જવા માટે પાસપોર્ટ, વિઝા મેળવવા પડે છે, પરંતુ ખુલ્લા આકાશમાં પોતાની મોજમાં વિહરતા પક્ષીઓને આ ઔપચારિકતાની જરૂર નથી. જેથી દર વર્ષે શિયાળાની ઋતુમાં મોટી સંખ્યામાં વિદેશમાંથી પક્ષીઓ ભારતના પ્રવાસે આવે છે અને કિલ્લોલ કરે છે. હાલ સિગલ પક્ષી સુદામાપુરીના મહેમાન બન્યા છે. વિદેશથી હજારો કિલોમીટરનું અંતર કાપી ગુજરાતમાં આવતા આ પક્ષીઓ યાયાવર માઇગ્રેટરી પક્ષીઓ છે. ગુજરાતીમાં તેને ધોમડા પણ કહે છે. સામાન્ય રીતે સિગલનો ખોરાક માછલી છે. તેઓ તરી શકે છે અને કિનારે રહીને માછલીનો શિકાર પણ કરે છે, પરંતુ ચોપાટી પર લોકો પુણ્યની દ્રષ્ટિએ આ સિગલ પક્ષીઓને ગાંઠિયા ખવડાવે છે, જે પક્ષીઓ માટે ખૂબ જ હાનિકારક છે. પોરબંદર સહિત કાઠિયાવાડમાં લોકો ગાંઠિયા પ્રેમી છે અને તેની ગાંઠિયાનો સ્વાદ તેમની દાઢે વળગી ગયો છે, પરંતુ તેમની સાથોસાથ છેલ્લા કેટલાક વર્ષોથી પોરબંદરવાસીઓએ પક્ષી સહિતના જીવોને પણ ગાંઠિયાના વ્યસની બનાવી દીધા છે. દિવસભર ચોપાટી ખાતે લોકો પક્ષીઓને ચણની સાથોસાથ ગાંઠિયા નાખવામાં આવતા હોવાનું બહાર આવતા આ પ્રકારની પ્રવૃત્તિ ઉપર બ્રેક મારવી અત્યંત જરૂરી બની ગઈ છે, કેમ કે ગાંઠિયા ખવડાવવાથી લોકો પુણ્યના નહીં પાપના પોટલા બાંધીને પાપમાં ભાગીદાર થઈ રહ્યા હોવાનું જણાઈ રહ્યું છે. પ્રકૃતિ the youth સોસાયટીના ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણીએ સિગલ પક્ષીઓને પોતાનો કુદરતી ખોરાક ખાવા દેવામાં આવે તેવી લોકોને અપીલ કરી હતી. કેટલાક પંખીઓને અન્ય જીવો ગાંઠિયા અને ફરસાણના વ્યસની બની ગયા છે. કહેવાતી આ પ્રકારની જીવદયા એ રૂપકડા જીવો માટે અત્યંત જોખમી સાબિત થઈ શકે છે. પક્ષીઓને આ પ્રકારનું ભોજન આપતા લોકો તેમની આ પ્રવૃત્તિ ઉપર બ્રેક મારે તે અત્યંત જરૂરી બની ગઈ છે. પુણ્યના પોટલા બાંધવા માટે પક્ષીઓને ગાંઠિયા ખવડાવીને જાણે કે પીડામાંથી મુક્તિ મળી જશે તેમ માનનારો વર્ગ ખુદ પક્ષીઓને જ જાણીએ અજાણીએ પીડા આપી રહ્યો છે. આ પ્રકારના પક્ષીઓ અને અન્ય જીવોને પણ ફરસાણ આરોગવામાં અત્યારે તો મજા આવે છે, પણ તેના કારણે તેના આરોગ્યને ગંભીર આડઅસર થાય છે અને તેનાથી તેઓ પણ અજાણ હોય છે. લોકોએ પણ ગાંઠિયા જેવા ફરસાણ ખવડાવીને પુણ્યના પોટલા બાંધવાનું માની રહ્યા છે, પરંતુ તેઓ પાપના પોટલા બાંધી રહ્યા હોવાનું સ્પષ્ટ જણાઈ રહ્યું છે.
Nipul Popat, Porbandar Times.
સામાન્ય રીતે ગલ પક્ષીની ઘણી બધી પેટા પ્રજાતિઓ હોય છે, જેમાં seagull, bar headed gull, brown head gull, આવા ઘણા બધા પક્ષીઓ પોરબંદરની આસપાસ પણ આપણને સામાન્ય રીતે જોવા મળતા હોય છે. ખાસ તો આ પક્ષી ચોરાઉ હોય છે કે જે પોતાની રીતે શિકાર નથી કરતા, પરંતુ કોઈ પણ બીજા પક્ષીઓનો શિકાર હોય અથવા તો જે હોડી અથવા તો મચ્છીમાર લોકો છે તેના દ્વારા ફેંકાયેલા અથવા તો તેની જાળમાંથી નીકળેલા પક્ષીઓ કે તેની બોટ પર રહેલા બીજી માછલીઓ, આ બધાનો તે આહાર તરીકે ઉપયોગ કરે છે અને સ્વભાવે તે ચોરાઉ પક્ષી હોય છે. એટલે સામાન્ય રીતે તે કોઈપણ જગ્યાએથી સહેલાઈથી મળતા ખોરાકનો તે આરોગે છે. આવા સમયે ખાસ પોરબંદરની ચોપાટીની આસપાસ હજારોની સંખ્યામાં સીગલ જોવા મળતા હોય છે. કદનસીબે આપણે એવું કહી શકીએ કે એમને ગાંઠિયા જેવા કૃત્રિમ બનાવેલા, માણસો દ્વારા બનાવેલા ખોરાકની આદત પણ પડી ગઈ છે, કારણ કે તે સ્વભાવે ચોરાઉ હોય છે એટલે સહેલાઈથી મળતા ખોરાકનો ઉપયોગ કરતા હોય છે. આને લીધે એન્ટાર્કટિકા, આર્કટિક મહાસાગર આવા જે વિસ્તારોમાં જોવા મળતા પક્ષીઓ છે તે હવે કદાચ અહીં જ રહેવા માટે ટેવાઈ ગયેલા છે અને તૈલી પદાર્થોને લીધે તેની ઉડવાની ક્ષમતા પણ ઘણા ખરા અંશે ઘટી ગઈ છે અને હવે એ સ્થાનિક પક્ષીની જેમ પોરબંદરમાં ઘણા લાંબો સમય સુધી રહેતા જોવા મળે છે. સામાન્ય રીતે શિયાળાની શરૂઆતમાં જે વિદેશી પક્ષીઓ હોય છે, જે તેમાંનું જ ગલ પક્ષીઓ પણ પોતાના દેશોમાં વધારે પડતી ઠંડીને લીધે અહીં પોરબંદરની આસપાસના વિસ્તારોમાં આવવા માંડે છે અને આ પક્ષીઓની આવવાની શરૂઆત પણ હાલ સમયમાં થઈ ગઈ છે. અત્યારના વરસાદ જેવો સિઝન વાવાઝોડાને લીધે હોય, પરંતુ તે છતાં પણ આ પક્ષીઓ અત્યારના પોરબંદરનું મહેમાન ગતિ માનવા આવી ચૂક્યા છે.